અમદાવાદના ફાર્મમાં હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી પર પોલીસની રેડ, 13 વિદેશી નાગરિકો સહિત 20 ઝડપાયા. અમદાવાદથી એક ચોંકાવનારી ખબર આવી રહી છે. શહેરના શીલજ વિસ્તારમાં આવેલા ઝેફાયર ફાર્મ હાઉસમાં હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી ચાલી રહી હતી, જ્યાંથી પોલીસે મોડી રાત્રે 13 વિદેશી નાગરિકો સહિત 20 લોકોને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ રાત્રે મોડે પોલીસ ઝેફાયર ફાર્મ હાઉસ પર દરોડા પાડ્યા, જ્યાં દારૂની બોટલ, હુક્કા અને નશીલા પદાર્થોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 48 બોટલ દારૂ અને 9 હુક્કા જપ્ત કર્યા, જ્યારે 15 લોકો પીધેલી હાલતમાં મળ્યા હતા. આ પાર્ટીનું આયોજન કેન્યાના જોન નામના યુવકે કર્યું હોવાનું સામે આવ્યું છે. પાર્ટીનું નામ રાખવામાં આવ્યું હતું હોટ ગ્રેબર પાર્ટી અને તેમાં એન્ટ્રી માટે ખાસ પાસ છપાવવામાં આવ્યા હતા. અર્લી બર્ડ પાસના 700 રૂપિયા, વીઆઈપી પાસના 2500 રૂપિયા અને ડાયમંડ ટેબલ જે 5 લોકો માટે હતા તેના 15,000 રૂપિયા. પાસ પર અનલિમિટેડ દારૂ લખેલું હતું, એટલે કે સ્પષ્ટ રીતે નશાખોરીને પ્રોત્સાહન આપતું આમંત્રણ. પોલીસે ફાર્મ હાઉસના માલિક મિલન પટેલને પણ ઝડપી લીધો છે. બધા આરોપીઓને પહેલા બોપલ પોલીસ સ્ટેશન, પછી સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયા છે. તમામના મેડિકલ રિપોર્ટ આવ્યા બાદ ફરી તેમને બોપલ પોલીસ સ્ટેશન રવાના કરવામાં આવ્યા. મીડિયા પાર્ટી સ્થળે પહોંચી ત્યારે વિદેશી યુવક યુવતીઓ મીડિયા જોઈને ભાગવા લાગ્યા. એક કાર ચાલકે તો મીડિયા કર્મીઓ પર પણ કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. કારનો દરવાજો ખુલ્લો હોવા છતાં તે સ્પીડમાં કાર દોડાવી ભાગી ગયો. પકડાયેલા લોકોમાં નાઇજીરિયન, આફ્રિકન, મોઝામ્બિક અને કેન્યાના નાગરિકોનો સમાવેશ થાય છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આવી રેવ પાર્ટીનું આયોજન થવાથી પોલીસ તંત્ર પર પણ સવાલો ઉઠી રહ્યા છે. હાલ બોપલ પોલીસે તપાસ શરૂ કરી છે કે આ રેવ પાર્ટીનું આયોજન કોણે કર્યું, દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને આ નેટવર્ક પાછળ કોઈ ગેંગ તો નથી. ગુજરાતમાં દારૂબંધી વચ્ચે ચાલતી આ રેવ પાર્ટીનો ભાંડાફોડ થયો છે. હવે જોવાનું એ રહ્યું કે આ કેસમાં આગળ કોના કોના નામ બહાર આવે છે.